નમસ્કાર, સ્વાગત છે આપનું Crime Division Newsમાં. આણંદના ઓડ શહેરમાં પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરાઈ. આણંદ જિલ્લાના ઓડ શહેર બ્રહ્માકુમારી ઓડ સેન્ટર દ્વારા આશીર્વાદવાડીમાં યોગ દિવસનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે બ્રહ્માકુમારી ઠાસરા સેન્ટરના જિગીશાબેન ખાસ પધાર્યા હતા. યોગ શિક્ષક દિનેશભાઈ, નીરવભાઈ, નિખિલભાઈ ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ સૌને યોગ શીખવ્યા. સૌનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું. દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. રૂપલબેન તથા જિગીશાબેને પ્રાસંગિક પ્રવચન કર્યું. જીવનમાં યોગનું મહત્વ સમજાવ્યું. યોગ શિક્ષક દ્વારા સૌને યોગ કરાવવામાં આવ્યા. હાજર સૌએ ઉત્સાહ આનંદપૂર્વક યોગ કર્યા હતા અને કાર્યક્રમના અંતે સૌનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આંતરરાષ્ટ્રીય યોગ દિવસની આપ સૌને શુભેચ્છા છે. નરેન્દ્રભાઈ મોદીજીએ 10 વર્ષ પહેલા દેશ વિદેશના તમામ સંગઠનો જ્યારે ભેગા થયા ત્યારે ખાલી એક પ્રસ્તાવ મૂક્યો હતો અને આમ પણ જ્યારે નરેન્દ્રભાઈ મોદીજી જ્યારે કહે છે ત્યારે દેશ વિદેશના તમામ વ્યક્તિઓ આ વાતનો સ્વીકાર પણ કરે છે અને બહુ જલ્દી વિદેશોમાં પણ આ 21 જૂન જ્યારે ફાઇનલ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમણૂક કરી ત્યારે દરેકે સ્વીકાર કર્યો. યોગ આમ જોવા જઈએ તો ભારતીય સંસ્કૃતિ પ્રમાણે બહુ પ્રાચીન છે, બહુ જૂનો છે, પરંતુ સમય જતાં જતાં યોગ ભૂલાઈ ગયો છે. બાકી પહેલાંના જમાનાના જે સંન્યાસીઓ, ગુરુઓ છે, એ લોકોના આજે પણ તમે મૂર્તિ અને આસનો જુઓ, જે આસનથી એ લોકો તપસ્યા કરવા બેઠા હોય એ લોકોનો જુઓ તો કોઈને કોઈ મુદ્રામાં બેઠેલા હોય છે એ લોકો, અને એ મુદ્રામાં બેસીને વર્ષો સુધી એ લોકો તપસ્યા કરી શકતા હતા. અને એનું કારણ હતું યોગ. યોગ અને યોગા, આસન અને પ્રાણાયામ, આ બધી જ વસ્તુ અલગ છે. પરંતુ ભાઈ બહેનો, કદાચ આપણે આ વર્તમાન પરિસ્થિતિ એવી છે કે એટલો બધો ફાસ્ટ સમય જઈ રહ્યો છે કે જૂનું બધું ભૂલાતું જાય છે.